મોરબીમાંથી પકડાયેલ નશીલી કોડીન સિરપ મામલે રાજકોટના ટ્રાન્સપોર્ટર વિરુદ્ધ ગુનો દાખલ. હરિકૃપા ટ્રાન્સપોર્ટના માલિક અને કર્મચારી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો, એક અટકાયતમાં. મોરબીના લાતી પ્લોટ શેરી નંબર 1 અને 2ની વચ્ચે આવેલ હરિકૃપા ટ્રાન્સપોર્ટની ઓફિસમાંથી ગઈકાલે મોડી સાંજે મોરબી સિટી એ ડિવિઝન પોલીસે નશીલી કોડીન સિરપની 10,000 બોટલ પકડી પાડી રાજકોટ રહેતા ટ્રાન્સપોર્ટર અને ટ્રાન્સપોર્ટ ઓફિસના કર્મચારી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી 20.59 લાખનો મુદ્દામાલ કબજે કરી ટ્રાન્સપોર્ટ ઓફિસના કર્મચારીને અટકાયતમાં લીધો છે. જાણવા મળતી વિગતો મુજબ, મોરબી સિટી એ ડિવિઝન પોલીસે લાતીપ્લોટ શેરી નંબર 1 અને 2ની વચ્ચે આવેલ હરિકૃપા ટ્રાન્સપોર્ટની ઓફિસમાં નશીલી કોડીન સિરપનો જથ્થો ઉતાર્યો હોવાની બાતમીને આધારે દરોડો પાડતા ટ્રાન્સપોર્ટ ઓફિસમાંથી નશાકારક એબોટ કંપનીની ફેન્સીડીલ નામની કોડીનયુક્ત કફ સિરપનો ગેરકાયદેસર જથ્થો મળી આવતા કોડીનયુક્ત સિરપની બોટલો નંગ 10,000 કિંમત રૂપિયા 20,54,800 સાથે આરોપી ટ્રાન્સપોર્ટ કર્મચારી આસિફ અહમદભાઈ રાઠોડ, રહેણાંક મોરબી વાવડી રોડ, ભારત પાનવાડી શેરી, મોરબીવાળાને અટકાયતમાં લીધો હતો. વધુમાં નશાકારક કોડીન મામલે પોલીસે હરિકૃપા ટ્રાન્સપોર્ટના માલિક ગોપાલભાઈ પરબતભાઈ ભરવાડ, રહેણાંક રાજકોટવાળાને ફરાર દર્શાવી નશાકારક સિરપની બોટલ કિંમત રૂપિયા 20,54,800 તેમજ એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 20,59,800નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સફળ કામગીરી city A division PI H A. Jadeja, PSI PR Sonara, ASI Kishorbhai Govindbhai Makwana, Janakbhai Chhaganbhai Marvaniya, police head constable Arvindbhai Mavjibhai Zapadiya, police constable Rameshbhai Laljibhai Kangad તેમજ કિશનભાઈ ધીરુભાઈ મોતાણી સહિતના સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી.